કરો.
મારું નામ ભાવેશ કામડિયા છે. સૂત્રો આધારિત વોટ્સઅપમાં મેસેજ મળ્યા પ્રમાણે હું અહીંયા હાજર થયું છું. મેં જોયું છે પચીસોથી ત્રણ હજારની પબ્લિક અહીંયા એકઠા થઈ છે અને કારણ જાણવા માટે જાણ્યું છે તો એવું જાણવા મળ્યું છે કે પચીસો ત્રણ હજાર પબ્લિક શા માટે ભેગી થઈ છે કે ગઈ બે દિવસના પહેલાંના એક બનાવ બન્યો હતો જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં અમારા આગેવાન છે રમેશભાઈ ચુડાસમા, જે કોળી સેનાના પ્રમુખ છે અને નગરપાલિકાના સભ્ય છે, અને એ લોકો સમાધાનની મેટરમાં હતી કે જેને કોઈક બોલાવ્યા હતા, એવું કહેવામાં આવ્યું હતું કે કલેક્ટર સાહેબે બોલાવ્યા છે, ત્યાં ગયા હતા અને એના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એના બાબતથી ઝઘડો થયો છે. ઝઘડામાં તંત્ર દ્વારા એક એફઆઈઆર કરવામાં આવી છે. એફઆઈઆરમાં અમારા કોળી સમાજના આગેવાન અને અન્ય સમાજના આગેવાનોના નામ છે. હવે આગેવાનોના નામ હોવા છતાં એ લોકોએ પરસ તપાસ કર્યા વગર ફરિયાદ કરી છે અને અમારું કહેવાનું એ છે કે અમારા ઉપર વારે ઘડીએ આવી તપાસો થાય વગરની ફરિયાદો થાય છે. ઉલ્લેખનીય છે કે લોકોને સમજવું જોઈએ, અમારા સમાજના યુવાનો એટલા માટે એકઠા થયા છે કે આવી બનાવ વારે ઘડીએ બન્યા કરશે, સમાજને ગરિમા ઉપર ઠેસ પહોંચે છે, યુવાનોના દિલના દુઃખ માહોલ છે. અને
સર, એક મિનિટ રોકીશ. આપની માગણી શું છે?
માગણી અમારી એ છે કે અમારા સમાજને જે ગાળો આપી છે, અમારા યુવાનો ઉપર જે ફરિયાદ થઈ છે તેનો તપાસ કરી અને સામેવાળા ઉપર જે ફરિયાદ થવી જોઈએ થઈ નથી. અમે સરકારને હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એની તપાસ કરાવે અને સામેવાળા વ્યક્તિ ઉપર જે ફરિયાદ કરવાની છે કરી નથી તો શા માટે નથી કરી, એના માટેના અમે જવાબ માગીએ છીએ.
સામેવાળા કેટલા વ્યક્તિઓ ઉપર કરવાની છે?
સામેવાળા વ્યક્તિમાં એક લોકો અમારા જે મિત્રો સર્કલ છે વાત કરે છે કે હરિભાઈ વિઠલાણી છે, તેમના સુપુત્ર છે અને બીજા અન્ય લોકો છે જેના નામ મને ખબર નથી.